એમાં એકને તો મેં કીધું એટલે આવી રીતે આમ આ આવી રીતે ન કરે, આમ પાટીમાં થૂકીને, એ કે વિદ્યા હવે વિદ્યા. ગામડામાં તો એ વખતે, હવે તો બહુ સુધારો થયો છે, પણ એ વખતે મને ખબર છે એવા ગંધરા ક્યાંક લખ્યું હોય ને પછી પાટીમાં ભૂ હોય ને હાથું કરી પાછા લખે, એક અડે એક. ઓલા એકને એમ થાય કે હું આ ક્યાં પીડ્યો નરકમાં. એ પેલામાંથી બહાર જ ન નીકળે, 5-5 વર્ષ પહેલામાં, 7-7 વર્ષ પહેલામાં જ હોય, તે બીજા બધા નવા નવા આવતા જાય, પણ આ ન્યા ન્યા પીડ્યો હોય એના એ ક્લાસમાં 6-6 7-7 વર્ષ એની બા રખડી, એના બાપા માથે લમણે દઈને હાથ દઈને રોતા હોય, એની બા રખડી અને આને કાંઈ આવડે જ નહીં. તો પછી નાના નાના છોકરા હોય એની વચ્ચે આ ઢાંઢા જેવો બેઠો બેઠો તોય પાછો હાથ ધો, એક અડે એક, એ હજી એક અડે એકમાં જ પડ્યો. પછી 22 પરબ પછી જે મળે ને એ બધાના ઓળખાણ આપે તો એમ કે હું આની યાર ભણતો, કારણ કે આખી નિહાળે રે ભણ્યો હોય. બધા તો આગળ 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 થઈને પછી હાથમું પાસ થઈને નીકળી ગયા હોય ને આ આપણે કે આપણે અઠે દ્વારકા, ત્યાં ને ત્યાં પડ્યો. જે મળે કે આ મારી યારે ભણતો. હવે ગામડામાં એક જણ એક ભાઈ ત્યાં ગયા ને કોઈ મહેમાન, તો છોકરો પગે લાગ્યો કે આ આપણો નાનો, હું નામ તક મારું નામ કાનો. ક્યાં સુધી ભણ્યો? તો કે રોંઢા સુધી. રોંઢો એટલે બપોર પછીનો સમય, એટલે 4:30 સુધી જ ભણ્યો એમ, 4:30 PM. ક્યાં સુધી ભણ્યો? તો કે રોંઢા સુધી. એ પાંચમા સુધી છઠ્ઠા સુધી કે વાત જ ન હોય, કારણ કે સવારે મૂકવા ગયા તો રોંઢે જ પાછો વી આવ્યો ઘેર. રોંઢો. આ જો ભળકડું, ભળકડું એટલે ડાઉન, ડાઉન કે ને DAWN ને, હે ડોન, ડોન કહેવાય તો ઓલો ડોન પાછા. પણ અંગ્રેજીમાં મને બહુ બહુ કન્ફ્યુઝન થાય છે. બેગ ને બેગ, એમાં પછી હવે હું શીખું છું ધીમે ધીમે. ગેટ અને ગેટ, ગેટ ને ગેટ અને ગેટ. પહેલાં અમારે બધું ગેટ જ થતું. હજી તો તમે ગુજરાતમાં જાઓ, ગેટમાંથી બહાર નીકળી જાઓ એમ કે. બેટ ને બેટ એવું.
સમજાતું નથી હજી મને, એ સમજાતું નથી કે બીયુટી બટ થાય તો પીયુટી પટ કેમ ન થાય? પીયુટી પુટ થાય પાછું, અને જો પીયુટી પુટ થાય તો બીયુટી બુટ કેમ ન થાય? આવું એ વખતે સાહેબને પૂછતા તો સાહેબ મારતા, મૂંગા મૂંગા ભણો ને, અમે જેમ ભણાવીએ એમ જેમ કહીએ માનો. એનીવે, મોજ કરવાની. નિશાળમાં ભણતા ત્યારે બહુ મોજ કરતા. એમાં અમારે જ પાછું એવું હતું કે અઠવાડિયાના 6 દીમાંથી તો 4 દી સાહેબ આવ્યા ન હોય, અને જેવી ખબર પડે કે આજ સાહેબ ન થવાના એટલે સીધા નિશાળમાંથી નીકળી નદીએ જઈ દફતર કિનારે મૂકી કપડાં કાઢીને સીધા નદીમાં. એ ગુનામાં એમને પડ્યા રહેતા. એક કોર ખાડું પીડ્યું હોય ભેહુંનું, એક કોર અહીં છોકરાઓ ધુબકા મારતા હોય, અને પછી અહીંયા ટુવાલ બુવાલ કેવો, એમને એમ તડકામાં શરીર સુકાઈ જાય ને પાછા ચડ્ડી બડ્ડી પહેરી ઘેર. તો અહીં ઘરવાળા પૂછે કે કેમ વેલા આવ્યા? સાહેબ ને આવ્યા. દફતરનો ઘેર ઘા કરીને તરત પાછો રમવા વહી જવાનું. એવું ભણવાનું હતું. અને આવડા હાથુવાળા તો બહુ જોયા. અને નફટાઈ નફટાઈ જુઓ, એમાં એકને તો મેં કીધું એટલે આવી રીતે આમ આ આવી રીતે ન કરે, આમ થા પાટીમાં થૂકીને, એ કે વિદ્યા હવે વિદ્યા. બોલો, હવે આવાથી એલા વિદ્યા આવે? ગંધરા. ખેર, એ વ્યાકરણ જેમ જે ભણ્યા હોય, હું તો હમણાં કથાઓમાં ખાલી આમ જસ્ટ એક નમૂનો આપું જે અમારા ગુરુજી અમને આપ્યો હતો વ્યાકરણમાં. નહીં તો વ્યાકરણ છે ને બધાને બહુ એકદમ સાવ વૃક્ષ સબ્જેક્ટ લાગે, બોરિંગ સબ્જેક્ટ લાગે, પણ એ કેટલો ઇન્ટરેસ્ટિંગ થઈ શકે એ અમારા ગુરુજીની વાત ઉપરથી. એ એમ કહેતા કે બચ્ચો, એ હિન્દી શીખવાડતા અમે તો એ કહે કે બચ્ચો, हिंदियों की काकी, मराठियों की चाची, गुजरातियों की नानी और पंजाबियों की दादी कौन है?
बताओ वो कौन है? एक बात, एक क्लू दे दूं, वो एक ही है, वही है हिंदियों की काकी, गुजरातियों की नानी, मराठियों की चाची और पंजाबियों की दादी। वो कौन है? પછી જ શીખવાડતા, वो है ષષ્ઠી એક વચન, ષષ્ઠી વિભક્તિ એક વચન. वो हिंदियों की काकी है, दिल्ली का, दिल्ली की, काकी, दिल्ली का छोरा, दिल्ली की छोरी, काकी। गुजरातियों की नानी, અમદાવાદના, અમદાવાદની। मराठियों की चाची, मुंबईचा, मुंबईची, मुलगी, पोरी। और पंजाबियों की दादी, पंजाब दा, पंजाब दी दादी। બોલે वो એક ही है. હવે આવી રીતે શીખવાડે તો આપણને વ્યાકરણ ગમે કે નહીં? પછી બોરિંગ ના લાગે. એ સમજાવતા સ્વર અને વ્યંજનની વાત, ત્યારે એમ કહે કે સ્વર છે ને એ એન્જિન છે ને વ્યંજન છે એ ડબ્બા છે. ક ખ ગ ઘ બધા ડબ્બા અને અ આ ઈ ઈ ઉ એ બધા સ્વર, એ એન્જિન. જેમ એન્જિન એ જ ડબ્બાને ખેંચે, ડબ્બો એમને એમ ન ચાલે, એમ સ્વર વિના વ્યંજન બોલાય નહીં. લખી ભલે લ્યો, પણ બોલવા માટે સ્વરનું એન્જિન જોઈએ. એટલે ક આમ ખોડો હોય, ક પ્લસ અ ત્યારે ક એમ બોલાય, ક પ્લસ આ તો કા, ક પ્લસ ઈ તો કી. ઘાઘરી પોલકું પહેર્યા પછી એણે જ તે પાછો ડ્રેસ પહેર્યો, સલવાર કમીઝ પહેર્યા, કુર્તા પહેર્યા, પછી એણે જ તે વળી પાછું જીન્સને ટોપ પહેર્યું, પછી એણે જ પાછું એવી રીતે ઈવડી હોય એની ઈ, પણ નોખું નોખું પહેરે ને એમ ક કા કી કી કુ કુ કે કઈ કો કૌ કમ કહ, એમ 12 અક્ષરી થાય. એટલે ભણાવવામાં આવતું ગુજરાતીમાં. અહીંયા સ્કૂલ તો ચાલતી હશે ગુજરાતીની. કને કાંઈ નહીં ક,
કને કાંઈ નહીં ક,
કને કાનો કા,
કને કાનો કા,
કને રસવઈ કી,
કને રસોઈ કી,
કને દીર્ઘઈ કી,
કને દીર્ઘઈ કી,
કને રસવાવાળું કુ,
કને રસવાળું કુ,
કને દીર્ઘાવાળું કુ,
કને દીર્ઘવાળું કુ,
કને એક માત્રા કે,
કને એક માત્રા કે,
કને બે માત્રા કઈ,
કને બે માત્રા કઈ,
કને કાનો માત્ર કો,
કને કાનો માત્ર કો,
કને કાના બે માત્રા કૌ,
કને કાના બે માત્રા કૌ,
કને માથે મીંડું કમ,
કને માથે મીંડું કમ,
કને વિસર્ગ કહ.
કને વિસર્ગ કહ.
12 થયા એટલે 12 અક્ષરી. એનું નામ 12 અક્ષરી છે, પણ અમારા ગામડામાં કહેતા બારખડી. 12 અક્ષરીનું જ અપભ્રંશ થઈને બારખડી. વાત સાચી, એની બારખડી. આ હરખો ભણતો તો છે નહીં, વતરણા લખવા આપ્યા હોય ખાઈ જાય. નિશાળમાં ત્યાં થોડી નિશાળમાં નાના છોકરા વતરણા ખાઈ જતા. હવે ઘણો સુધારો છે એમાં. હમણાં તો ક્લીન ઇન્ડિયા મુવમેન્ટ ચાલે જ ને અમારે. એક ભાઈ મુંબઈથી ગામડે ગયા પોતાને, પછી દાઢી કરવાની હતી એને, તો ત્યાંનો પેલો હોય ને ભાઈ, એને બોલાવ્યો. તો બારબર આવ્યો, તો દાઢી કરવાની હતી એટલે એનું બધું સામાન કાઢ્યું અને ઓલી વાટકી સાબુની ડબ્બી આવતી ને એમાં પછી આમ બ્રશ કરવાનું, તો એમાં બ્રશ આમ આ હામ ઉભેલો, એ કે છી તું આ હવે મારી દાઢીએ ચોપડીશ, કઈ ભાન બાન છે કે નહીં? એટલે આ પાણી લે, આના ઉપર થૂક્યો તું. એ કે સાહેબ તમે શહેરના માણસ છો, મને ખબર છે, એટલા માટે તો આમાં થૂક્યો સાહેબ. અહીંયા વાળા હોય તો સીધા અહીંયા જ થૂકીએ ને પછી ન્યા ન્યા ચોપડે. હવે બહુ સુધારો. આ તો આ જૂની વાત છે, આ વિનોદ કરવા માટે કહું, બાકી નહીં તો હજી હાલતા જાય ને થૂકતા જાય, ખબર નહીં મોઢામાં હોય. અને એમાં પાનની પિચકારીઓ મારતા જાય. ને અમારે તો સરકારી ઇમારતોમાં જ્યાં લખ્યું હોય કે અહીંયા થૂકવું નહીં, ત્યાં ગામ આખું થૂકે. એના ખૂણા ભર્યા જ હોય પાનની પિચકારીઓથી, એવા ગંધરા, એવા 5 ડગલા હાલે, 15 ડગલા હાલે ને હાથ થૂક. પૂછવું ના પડે તમારે ફલાણા ભાઈ ક્યાં ગયા, બળખે બળખે વયા જાઓ. નિશાની છોડતો ગયો છે. છેલ્લો બળખો જ્યાં પીડ્યો હશે અને માખ્યું બણબણતી હશે, એની બાજુમાં બેઠો હશે. બહુ ગંદકી હતી. હવે ધીમે ધીમે હાઇજીન બાબતમાં સુધારો.
એક શબ્દ સમ્યક પ્રયુક્ત સ્વર્ગે લોકે ચ કામધુક ભવતી. શબ્દ મેં બડી તાકત હૈ. એક શબ્દ જો યોગ્ય રીતે વપરાયો હોય, યોગ્ય સમયે, યોગ્ય લેકાથી, યોગ્ય લહેજાથી. સોરી હા સાહેબ, વેરી સોરી, ભૂલ થઈ ગઈ, સોરી. હવે સોરી તો કીધું, આમ સોરી હોય? આ સોરી છો કે દાદાગીરી છો? શબ્દ તો એ જ છે સોરી, પણ લહેજો, તમારો ભાવ આખો બદલાઈ ગયો. એટલે સમ્યક પ્રયુક્ત, એનો યોગ્ય રીતે ઉપયોગ આ લોકમાં અને પરલોકમાં તમારા માટે કામધેનુ બની અને તમને ઈચ્છિત આપનારો બને. શબ્દ બડી તાકત હૈ. શબ્દો તો ત્યાંય બોલાતા હોય, શબ્દ અહીંયાય બોલાતા હોય, પણ આ શબ્દ બોલાતા હોય તો આપણને ઉઠવાનું મન થાય નહીં, અને ઓલા શબ્દ બોલાતા હોય તો મન હુઈ જાય, કાં ઊભા થઈને વયા જાય. ક્યાં રસની સૃષ્ટિ થાય કે નથી થતી? તો જે તમને રસમાં સ્થિત કરે એક કથા. અમારે એક વૃંદાવનના સંત તો એવું કહેતા કે જેમ તમે પાન ખાઓ અને આમ મોઢું લાલ થઈ જાય, એનું કારણ એ છે કે પાન એના ઉપર ચૂનો હોય, એમાં સોપારી હોય, એ તો હોય, પણ એમાં કાથો હોય, એટલે પાન લાલ થાય છે, મોઢું લાલ થાય. पान में यदि कत्था न हो तो मुंह लाल नहीं होता, और जीवन में यदि कथा न हो तो जिंदगी लाल नहीं होती।